નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. ઘણા સમય પછી આપણે લાઈવ થવાનું આજે ગોઠવ્યું છે. ઘણા સમયથી મિત્રો જોડે વાત નથી કરી, વાત થાય. વોઇસ આવી રહ્યો છે મારો? વોઇસ આવી રહ્યો હોય તો અપડેટ કરજો મને. મુકેશભાઈ welcome છે. મેજિકલ મ્યુઝિક welcome. Parmar સાહેબ welcome છે તમારું. મુકેશભાઈ welcome. સુનિલભાઈ welcome. Rutvika Prajapati welcome છે તમારું. જશોદાબેન welcome છે તમારું. અને બીજા કોઈ મિત્રો પણ જોડાયા હોય તો કમેન્ટ કરજો એટલે ખ્યાલ આવે. પછી આપણે થોડી વાત કરી લઈએ. ધર્મેશભાઈ, વિદ્યાબેન, મનેશ્વરજી, અજયભાઈ, જયશ્રીબેન રાવલ welcome છે બધાનું. ને બધાને રિક્વેસ્ટ છે પહેલાં તો કે આપણા લાઈવની લિંક જે છે તમે કોઈ બી ગ્રુપોમાં જોડાયેલા હોય ત્યાં શેર કરી દેજો, તો થોડા ઘણા મિત્રો જોડાઈ જાય. ઘણા સમય પછી આપણે આજે લાઈવ થયા છીએ અને પહેલીવાર નડિયાદથી હું લાઈવ થયો છું. અહીંયા આવ્યા પછી પહેલીવાર આપણે લાઈવ કર્યું છે. બધા પ્રશ્નો તમારા એના પર ચર્ચા આપણે કરીએ જ છીએ. તો પહેલાં જે છે લિંક થોડી શેર કરી દો. જેટલા પણ મિત્રો આવે છે, બાવન જેટલા લોકો દેખાઈ રહ્યા છે, તો બધાનું welcome છે. ને આપણી માહિતી જો તમને સારી લાગતી હોય તો વિડીયોને લાઇક કરવાનું રાખો મિત્રો, તો એ મોટિવેશન મળે. અને ચાલુ જોબ હોવા છતાં પણ, એટલે કે નોકરી પર જઈને પણ થોડો ટાઈમ કાઢીને પણ તમારા માટે વિડીયોઝને એવું આપણે અપલોડ કરતા રહીએ છીએ, તમને માહિતી આપવાનો પ્રયત્ન કરતો રહીએ છીએ. તો ચોક્કસથી સો આસપાસ લોકો જોડાઈ ગયા છે, પણ આઠ લોકોએ જ લાઇક કર્યું છે. તો લાઇક કરશો તો જે છે લાઈવ આપણું ફરતું રહેશે યુટ્યુબમાં અને મિત્રો જોડાશે. તો જે પણ એકથી પાંચના મિત્રો અત્યારે હાલમાં બધા લાગી ગયા છે, જોબ નોકરી લાગી ગયા છે, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન છે. એમની નવી કારકિર્દી જે છે એ ઓલરેડી હવે શરૂ થઈ ગઈ છે અને એમનો જે સંઘર્ષ, સ્ટ્રગલ જે છે એ પૂરો થઈ ગયો છે. પણ હવે ખરું જે સમય જે છે નોકરીમાં એ બાળકો પાછળ તમારે, શિક્ષણ પાછળ જે તમારે આપવાનો છે એ સમય હવે તમારો શરૂ થાય છે. અને જે પણ એકથી પાંચવાળા મિત્રોને નોકરી લાગી ગઈ છે અને લાઈવમાં જોડાયા હોય તો કોમેન્ટમાં લખી શકે છે કે તમે કઈ જગ્યાએ જોડાયા છે, શું છો, તમારો અનુભવ કેવો છે, તો તમે મને જણાવી શકો છો. છથી આઠના જે પણ મિત્રો જે છે કોમેન્ટ કરી રહ્યા છે તો એમને પણ જણાવો કે તમારે પણ નિરાશ થવાની કોઈ જરૂર નથી. આપણે તમે સાચા છો, તમારું મેરિટ છે, તમે મહેનત કરી છે તો ભગવાન જે છે ચોક્કસથી તમને એનું ફળ જે છે એ આપશે. એટલે કોઈએ પણ નિરાશ થવાની જરૂર છે નહીં. એ પછી છથી આઠની ભરતી હોય કે કચ્છ સ્પેશિયલ ભરતી હોય કે આગામી કોઈ ટેટ ટેટની તૈયારી પણ કરતું હોય તો તમામ માટે જે છે એ આપણને જે સમયે જે વસ્તુ લખી છે એ વસ્તુ એ સમયે જ આપણને મળવાની છે. તો એવું ભગવાનની મરજી માનીને થોડી ધીરજ રાખજો. અમારી જે એકથી પાંચની જિલ્લા પસંદગી જ્યારે પહેલી વાર દસ દિવસ જિલ્લા પસંદગી ચાલુ રાખી અને જ્યારે પછી કેન્સલ થઈ હતી તો એ ટાઈમમાં પણ અમને પણ ઘણું બધું દુઃખ થયું હતું એ ટાઈમે. અને જે પણ પાછળથી સારા સમાચાર આવ્યા બધું સારાવાના થઈ જ જવાના છે. એટલે તમામ જેટલા પણ છથી આઠના મિત્રો જોડાયેલા હોય, કચ્છ સ્પેશિયલ ભરતીની રાહ જોઈ રહેલા મિત્રો હોય તો તમામને મારા તરફથી પૂરી હમદર્દી છે. Education with Jignesh ચેનલ હંમેશા તમારી સાથે છે, તમારી લાગણીઓની સાથે છે, તમારા માટે હંમેશા આપણે કામ કરીએ છીએ. તો સમય કાઢીને આજે હું લાઈવ થયો છું કે હમણાંથી જે છે એ વિડીયો જે છે એ આપણો મતલબ ઓછા મૂકીએ છીએ, કારણ કે કોઈ અપડેટ એટલે આપણી આપણે હોય નહીં એટલે કોઈ મૂકવાનો મતલબ હોતો નથી. પણ આજે એવું થયું કે જે એકથી પાંચ જે મિત્રો લાગી ગયા છે, છથી આઠના જે મિત્રો રાહ જોઈ રહ્યા છે એમની સાથે એક ચર્ચા થઈ જાય એવી રીતે, તો એટલા માટે લાઈવ થયો છું. તો જેટલા પણ લોકો જોડાયેલા છે તમામને વિનંતી છે કે આપણું જે લાઈવ રહ્યું એને બહાર નીકળીને થંબવાળું લાઈક કરજો. તમે હાર્ટવાળું જે કરો છો એ પણ સારી વાત છે, પણ જે થંબવાળું લાઈક જે આવે છે બહાર નીકળીને એ એકવાર ચોક્કસ કરી દેજો. તો હવે કચ્છ સ્પેશિયલ ભરતીની જે લોકો રાહ જોઈ રહ્યા છે એમના માટે એક અપડેટ આવી છે. એક સૂત્ર દ્વારા થોડી માહિતી મળી છે કે આગામી મંગળવાર જે આવે છે તો મંગળવાર સાંજ સુધીમાં જે કચ્છનું પીએમએલ જે છે એકથી આઠનું પીએમએલ એ આવવાની પૂરેપૂરી શક્યતા છે. આ જે છે એ કચ્છની અપડેટ જે છે એ ગણી શકો છો તમે. આપણા વોટ્સએપ ગ્રુપ કચ્છનું જે છે એની અંદર મેં ઓલરેડી મેસેજ આ નાખેલો છે, તો જ્યાંથી આ સૂત્રો દ્વારા માહિતી મળે છે ત્યાંથી અત્યાર સુધી એક પણ માહિતી ખોટી નથી પડી, તો આશા રાખીએ કે એ માહિતી આપણી સાચી પડે. અને એકથી આઠનું કચ્છનું જે પીએમએલ જે રહ્યું એ મંગળવારે સાંજ સુધીમાં જે છે એ આવી જવાનું છે, એવી પૂરેપૂરી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા શક્યતાઓ છે. હવે તમારા કોઈ પ્રશ્ન હોય તો એક એક કરીને આપણે જોઈશું, એના પર ચર્ચા કરીએ. મુકેશભાઈ, છ થી આઠની ભરતીની અપડેટ આપો. ઓકે, તો છ થી આઠની ભરતી વિશે હવે તમે થોડા દિવસ પહેલાં જ જે જાણીતા પત્રકારો દ્વારા આપણે જે ન્યૂઝ તમને આપેલા હતા કે ભાઈ દસથી પંદર ઓગસ્ટની વચ્ચે શરૂ થઈ શકે છે, તો ત્યાં સુધી તો રાહ જોવી જ પડશે. જેટલા પણ છ થી આઠના મિત્રો રહ્યા, દસથી પંદર ઓગસ્ટની વચ્ચે અથવા તો પંદર ઓગસ્ટ જન્માષ્ટમીનો સમય જે છે એના પછી પણ એ સ્ટાર્ટ થઈ શકે છે, કે મતલબ એટલાની અંદર સ્ટાર્ટ થશે. અને જે કંઈ પણ સમિતિનું જે કામ જે છે, પેલા ઉમેદવારોને બોલાવીને જે સ્પષ્ટતા કરવાનું જે કામ છે, ઓલરેડી એ કામ વર્કિંગમાં છે. એટલે good news in the way એમ તમે ઓન the way એમ કહી શકો છો તમે કે ચોક્કસથી સારા સમાચાર આવી શકે છે અને ભરતી સ્ટાર્ટ થવાની જ છે, કોઈ ભરતી કેન્સલ થવાની છે નહીં, બરાબર? એટલે ખોટી કોઈ વાતોમાં આવવું નહીં. Welcome દિવેશભાઈ. ક્યાં પંચોતેર જણને ક્યાં બોલાવ્યા છે? જો અચ્છા, વેઇટિંગની વાત કરી લઈએ. જે પણ એકથી પાંચના વેઇટિંગ બાબતમાં જે જાણવા માગતા હોય તો કચ્છનું પીએમએલ પહેલાં આવશે કે વેઇટિંગ આવશે એ બાબતમાં થોડી સ્પષ્ટતા કરી લઈએ. હવે વેઇટિંગમાં એવું છે કે જ્યાં સુધી તમામ લોકોની સ્થળ પસંદગી ના થઈ જાય ત્યાં સુધી વેઇટિંગ એ લોકો આપતા નથી. હવે જે પણ કાસ્ટ વેરિફિકેશનનો પ્રશ્ન જે હતો, હવે ગઈકાલે છોટાઉદેપુરમાં ઓબીસીના કેન્ડિડેટ જે છે બધા લાગે છે, એટલે કે એમને ઓર્ડર મળી ગયા છે, હાજર થઈ ગયા છે. હવે હજુ અમુક જિલ્લા એવા છે જેની અંદર એસસી અને ઓબીસીના લોકોને હજુ પણ વેરિફિકેશન નથી થયું અથવા તો ક્વેરી આવી છે. આ ક્વેરી જે રહી એ સોલ્વ થાય, એ ક્વેરીનું સોલ્યુશન આવી જાય ત્યાં સુધીની રાહ જોઈ રહ્યા છે. અને નથી થતું તો એની અંદર પ્રશ્ન થઈ શકે છે, તો એ જગ્યા પછી કદાચ કોઈ ખોટું સાબિત થાય છે તો એ જગ્યાને પછી બગડે નહીં અને વેઇટિંગમાં ભેગી લઈ લેવી એવો ઈરાદો એ લોકોનો છે, એવું હોઈ શકે. એટલા માટે થઈ અને એક સાથે જ જગ્યાઓ જે આવી જાય ને પાછળથી એ પાછી જગ્યા રહી ના જાય તો એ માટે થોડી રાહ જોઈ રહ્યા છે. તો ચોક્કસથી વેઇટિંગ જે છે એ આવવાનું જ છે, એમાં કોઈ સવાલ છે નહીં. પણ એ કચ્છની ભરતી શરૂ થયા પહેલાં જ આવી જશે એવી આશા છે અને આવી જ જશે, કારણ કે એવું જ થવું જોઈએ, કારણ કે જેને સામાન્યમાં પહેલાં જવું હોય એ જઈ શકે છે, પછી કચ્છની ભરતી સ્ટાર્ટ થશે. એટલે એકથી પાંચ વેઇટિંગની જે પણ લોકો રાહ જોઈ રહ્યા હોય એ નિશ્ચિત રહેજો કે વેઇટિંગ આવશે, બરાબર છે.
એસસીની કેટલી જગ્યાઓ આવે છે એ હાલ આપણે નથી કહી શકતા કે કેટલી જગ્યાઓ ખાલી રહી છે, પણ ચોક્કસથી એક જિલ્લો છે મોરબીની અંદર થોડી ઘણી જગ્યાઓ જે છે એ એસસીની ખાલી, મતલબ કે હાજર નથી થયા ઉમેદવારો. અમુક જગ્યાએ ઉમેદવારો હાજર થઈને પણ રાજીનામું આપે છે. બે ત્રણ કિસ્સા તો એવા મારી પાસે પણ આવેલા છે, એ ઉમેદવારોના કોલ પણ આવ્યા હતા મને. તો બે ત્રણ લોકો તો એવા છે જે હાજર થયા પછી પણ રાજીનામું આપ્યું છે મોરબીની અંદર. તો અને ઓલરેડી ચાલીસ ચાલીસ સીટો છોટાઉદેપુર, મોરબીમાં ખાલી રહેલી છે. તો એમાં ઓબીસી છોટાઉદેપુરમાં જોઈએ તો ઓબીસી, મોરબીમાં એસસી, તો એમાંથી અમુક સીટો જે છે એનું વેઇટિંગ ચોક્કસથી આવવાનું છે. બીજો કોઈ તમારો પ્રશ્ન હોય તો તમે જણાવી શકો છો, એના પર આપણે ચર્ચા કરીએ. એસએસમાં જનરલ ફિમેલ આરતીબેન લખે છે, એકોતેર પોઈન્ટ સાડત્રીસ મેરિટ ગણાશે, મેરિટ વાળો આવશે ભરતીમાં. તો એસએસની અંદર જે છે મેરિટ એ ડાઉન જવાનું છે. તો સારી વસ્તુ છે કે એસએસના જગ્યાઓ સારી છે. તો આની અંદર જો કદાચ ના આવે તમારે તો કચ્છમાં તો તમારું આવી જ જવાનું છે. તો કોમેન્ટ જે છે તમારી એ મને શો નથી થઈ રહી, કદાચ તમે કોમેન્ટ કરી રહ્યા હશો તો લાસ્ટમાં જે આ પર્વ એન્ડ ગેંગવાળી જે કોમેન્ટ રહી એ જ મને દેખાઈ રહી છે. હવે કદાચ નેટ ઇસ્યુ થયો છે કે ખબર નહીં શું થયું છે, તો કોમેન્ટ જે છે એ તમારી મને શો નથી થઈ રહી, તો માફ કરજો કદાચ કોઈની કોમેન્ટ હું વાંચી ના શકતો હોય તો. કોમેન્ટો જે છે આવવાની બંધ થઈ ગઈ છે એટલા માટે થઈને. બીજા કોઈ પ્રશ્નો જે પણ જે પણ અમારે વાત તમને કરવી છે, બસો લોકો લાઈવમાં જોડાયેલા છે, જે પણ બે ત્રણ વસ્તુની વાત કરવી હતી કે એકથી પાંચ વેઇટિંગ બાબતમાં એ વેઇટિંગ આવવાનું જ છે, એ કેમ નથી આવી રહ્યું એની આપણે વાત કરી કે ભાઈ જે તમારું ખાલી જગ્યાઓ જે રહેલી છે, જે લોકો સ્થળ પસંદગીમાં હાજર નથી રહ્યા એ લોકોની જે વેરિફિકેશન પૂરું થાય, કમ્પ્લીટ વેરિફિકેશન પૂરું થશે પછી વેઇટિંગ આવશે. કચ્છ ભરતીનું પીએમએલ ઓન the way છે, એ આવી રહ્યું છે, એ આવી જશે, એટલે એ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. એ પણ મતલબ લગભગ લગભગ પૂરું થઈ જવાનું છે. અને છથી આઠની ભરતીની વાત છે, એ પણ જેવી રીતે આપણને જાણકારી મળી હતી એવી રીતે દસથી પંદર તારીખની વચ્ચે જે છે એ એની અપડેટ આવી જશે અને એ પણ જિલ્લા પસંદગી ચાલુ થઈ જશે. હવે ખાસ એ વસ્તુ જોવાની કે ભાઈ આગળના બે દિવસની જે જિલ્લા પસંદગી કરી હતી તો એ બે દિવસની જિલ્લા પસંદગીનું શું, તો ફરીથી થશે કે કેમ, તો એ પણ સ્પષ્ટતા હાલે એવી કોઈ કરી નથી. પણ જો fml કદાચ બદલવાનો વારો આવે છે તો એ ફરીથી થઈ શકે છે અને કોઈ ચેન્જીસ નથી થતા અને એમને એમ જો રાખવામાં આવે છે તો એ બે દિવસની જિલ્લા પસંદગી ફાળવણી જે કરેલી છે એ એમને એમ રહેવાની છે. બરાબર છે.
તો આટલી અપડેટ હતી. જે પણ મિત્રો લાગી ગયા છે એકથી પાંચના જે જિલ્લા પસંદ કરી નાખ્યા છે, તો તમામને ખૂબ ખૂબ અભિનંદન છે. અને બીજા જે મિત્રો જે રહ્યા કે તમે લોકો હવે આગામી સમયમાં તમે રાહ જોઈ શકો છો કે તમારું પણ કોઈને કોઈ અપડેટ જે છે એ આવતી જ રહેશે, કારણ કે ભરતી હવે પૂરી કરવાની છે. કચ્છમાંથી પણ ઘણું બધું પ્રેશર સરકાર ઉપર એ થઈ રહ્યું છે. તો આ વિડીયોમાં અત્યારે કોમેન્ટ હું નથી જોઈ રહ્યો, તમારી કોઈ ઇસ્યુના કારણે નથી આવી, નેટ ઇસ્યુ અહીંયા થોડો રહે છે. તો તમારા કોઈ પણ જેટલા પણ પ્રશ્નો હોય એ ચોક્કસથી તમે આપણું કોમેન્ટ બોક્સ રહ્યો એની અંદર વિડીયો પૂરો થયા પછી એક કોમેન્ટ કરી દેજો. હું ચોક્કસથી એના ઉપર એક વિડીયો બનાવીશ અથવા તો એની અંદર જ તમને જે છે એ જવાબ હું આપી દઈશ. તો બીજા કોઈ પણ પ્રશ્ન આગળની કોઈ કોમેન્ટ હોય તો હું જોઈ લઉં છું, તો કદાચ એની અંદર તમારો પ્રશ્ન આવી જતો હોય. તો એ અગાઉ ચર્ચા કરી એ જ છે કે ભાઈ કચ્છ ભરતી પહેલાં સામાન્ય ભરતીનું વેઇટિંગ આવશે કે કેમ? તો એ વેઇટિંગ પહેલાં આવી જશે, પછી ભરતી કચ્છની ચાલુ થશે, એનો જવાબ મેં તમને આપી દીધો. કચ્છ ભરતીવાળાને ગાંધીનગર આવવું પડશે કે જિલ્લો જિલ્લો તો જ પસંદ છે? તો કચ્છ ભરતીવાળા જે પણ મિત્રો જે છે એમને ગાંધીનગર તો એકવાર આવવું જ પડશે, કેમ કે આ ભરતી રહી એ નિયામક કચેરી દ્વારા એટલે કે વિદ્યા સહાયક ભરતી બોર્ડ દ્વારા થઈ રહી છે, એટલા માટે એકવાર ગાંધીનગર તો આવવું જ પડશે. પછી એ લોકો ત્યાંથી તમને ફાળવણી કરશે ત્યાં જવા માટેની. પછી હિરલબેન પટેલે લખેલું છે કે જ્ઞાન સહાયક વિથ એમએસસી વાળા માટે શું બધાને વેરીફાઈ કરશે? તો બધાને વેરીફાઈ નહીં કરે, અમુક એ લોકો એમના પ્રમાણે ચેકિંગ કરશે, કદાચ એવું લાગશે તો એ લોકો વેરીફાઈ કરશે, બાકી કંઈ એવું છે નહીં મોટા ભાગે કે ચેન્જીસ થાય એવું લાગતું નથી. એકથી પાંચના વેઇટિંગ બાબતમાં આપણે જવાબ આપી દીધો છે. કચ્છ ભરતી પહેલાંની વાત શ્લોક કરીને એક આઈડી છે, આત્મહત્યા કરવાનું મન થાય છે તમને કેમ આવું ઈચ્છા થાય છે એ ખબર નથી પડતી. એક શિક્ષક જે છે એ તમે શિક્ષકનો જીવ છો, શિક્ષક જે છે એ સમાજનો ઉદ્ધારક છે, શિક્ષક જે છે એ વિદ્યાર્થીઓની અંદર એ નવી શક્તિ પૂરે છે, નવી સ્ફૂરણા આપે છે, નવી પ્રેરણા એને આપે છે. તો એક શિક્ષક તરીકે જો કોઈ આત્મહત્યાની વાત કરે તો એ આપણને શોભા નથી દેતું. આપણે શિક્ષક કભી સાધારણ નહીં હોતા. પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં ખેલતે હૈ, ઉસકો ખુદ મિટ નહીં જાના હૈ. તો શિક્ષક જે છે પોતે મટી જવાની વાત કરે એ સારું ના લાગે. તો એવી વાતો ના કરશો અને બીજાને પણ એવું ના કરશો અને હિંમત રાખો થોડી, બધું જ જે સારું થવાનું છે. તમારી મહેનત છે, તમે મહેનત કરી છે તો તમે તમને મળવાનું જ છે ફળ. અને એક વસ્તુ છે કે કરેલું ક્યારેય ફોગટ જતું નથી અને કર્યા વિના કશું મળતું નથી, બરાબર છે? એટલે તમે કર્યું છે તો તમને મળશે જ અને તમારું કરેલું ક્યારેય ફોગટ જવાનું નથી. અને કદાચ તમે કોઈ સ્ટેજ ઉપર રોકાઈ ગયા છો તો એ ભગવાનની મરજી માનીને આપણે આગળ ચાલવાનું છે. તો તમને શું છે કે નેગેટિવ વિચારો મનમાં નહીં આવે, નેગેટિવ વિચારો મનમાં લાવવાની કોઈ જરૂર છે નહીં.
માર્ક આધારિત ભરતી થશે એવું છે, એવું લખેલું છે કોમલબેન ઉંડકરે. હા, ઘણા ગ્રુપોમાં પણ એવી ચર્ચા કરી કે માર્ક આધારિત ભરતી કરો, તો ચોક્કસથી માર્ક આધારિત ભરતી સરકાર કરવાની જ છે. પણ આ ભરતી ઓલરેડી ચાલુ છે ભરતી અને એના જ મેરિટ સુધી આવી ગયેલું છે. તો આ ભરતી ટેટ ટુની ભરતી માર્ક આધારિત થશે એવું મનમાંથી કાઢી નાખજો. આ ભરતી માર્ક આધારિત નહીં થાય. આગામી જે પણ હવે પરીક્ષાઓ હશે એમાં ડિગ્રી બધું નીકળી જશે. સરકાર કદાચ લેખિત પરીક્ષા ના લે તો ઓપ્શનલ વાળી આ પરીક્ષા આવી રીતે જ લે, એમસીક્યુ વાળી, પણ માર્ક્સ આધારિત ભરતી કરશે એવું લાગી રહ્યું છે આગામી સમયમાં. તો બધી કોમન જ કોમેન્ટો છે. અને હવે લાસ્ટમાં વાત કરી લઈએ એક્ઝામ વિશેની. તો જ સ્પેશિયલ ટેટ વન અને ટેટ ટુની જે એક્ઝામ માટેનો વિડીયો આપણે બનાવ્યો હતો, અને હવે સામાન્ય ટેટ વન અને ટેટ ટુની એક્ઝામ જે છે એ પણ કદાચ નવમા કે દસમા મહિનાની અંદર આવી શકે છે અને જાહેરાત અને પરીક્ષા લેવાશે પછી કદાચ કયા સમયમાં લેવાશે નક્કી નહીં, બે ત્રણ મહિના એના લાગી શકે છે બે હજાર છવ્વીસની શરૂઆત સુધીમાં. તો પરીક્ષા પણ ચોક્કસથી આવવાની છે કે કદાચ કોઈ ભરતીમાં તમે રહી ગયા હોય થોડા માટે તો ડિમોટિવેટ ના થતા. હું પોતે તેત્રીસ વર્ષની ઉંમરે નોકરી લાગ્યો છું અને મેં બેથી ત્રણ ભરતીમાં મારે બેથી ત્રણ પરીક્ષા મેં જો આપી ટેટ વનની, એની અંદર મારે પહેલી બે હજાર બારની પરીક્ષામાં હું અઠ્યાસી માર્ક્સ મારે આવ્યા હતા. પણ આવી કેટેગરીની અમારે અઠ્યાસી માર્ક હતા એટલે મારે કેટેગરીની અંદર જ લઈ શકાય એવું હતું, એટલે મારે અઠ્યાસી માર્ક હતા, મેરિટ પણ સારું હતું, પણ અમારી કેટેગરીની અંદર મારે એકસઠ જગ્યાઓ જ આવેલી હતી, એટલા કારણે હું બે હજાર ચૌદની ભરતીમાં હું રહી ગયો હતો. એના પછી મારે પંદરમાં, અઢારમાં એમાં અંદર eighty nine eighty nine marks જ આવ્યા, એટલે હું કોઈ ભરતીમાં લાગી શક્યો નહીં. પણ બે હજાર ત્રેવીસની એક્ઝામમાં મારે એકસો ત્રણ માર્ક્સ આવ્યા અને હું આરામથી અત્યારે લાગી શક્યો. એટલે કે કોઈ બી ઉંમરના પડાવ ઉપર હોય તો ડિમોટિવેટ થવાની જરૂર નથી. આપણે કોઈ બી ઉંમરના પડાવમાં આવીને આપણું જો મનોબળ સાચું હોય, સારું હોય તો આપણે પરીક્ષા પાસ કરી શકીએ છીએ અને લાગી શકીએ છીએ. તમારું જે છે એ કંઈ કશું જવાનું નથી. તો ચોક્કસથી એક્ઝામો આવશે એની પણ તૈયારી રાખજો જેને આપવાની હોય. એક્ઝામ વિશેના વિડીયો જે છે એ પણ આપણે આપણા ચેનલ ઉપર મૂકતા રહીશું. જે પણ પ્રશ્ન તમારો હોય એ ચોક્કસથી કોમેન્ટ કરજો અને વિડીયો આપણા જોતા રહો, લાઇક કરતા રહો, શેર કરતા રહો. કોઈ પણ પ્રશ્ન હોય, કંઈ બી હોય, આપણા ગ્રુપમાં કચ્છનું વોટ્સઅપ ગ્રુપ પણ આપણે બનાવેલું છે. લગભગ એક હજાર જેવા મેમ્બર થઈ ગયા છે, કદાચ થોડા પચીસ ત્રીસ મેમ્બર બાકી હોય તો બાકીના જે પણ મિત્રો હોય એ જોડાઈ જજો. અને કંઈ બી અપડેટ હોય, એટલે કંઈ બી પ્રશ્ન હોય તો પણ તમે મારો મોબાઈલ નંબર પણ ઘણા લોકો જોડે હોય છે, તો તમે મને પ્રશ્ન પૂછી શકો છો. આપણે સ્કૂલ ટાઈમ સિવાયના સમયમાં કોઈ બી જગ્યાએ તમે કોને કોલ કે મેસેજ કરી શકો છો. નવા વિડીયોમાં ફરી તમારી સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, thank you. તમામ મિત્રો પોતાનો કિંમતી સમય કાઢીને મારા લાઈવમાં જોડાયા એ બદલ તમામનો ખૂબ જ દિલથી આભાર છે. ધન્યવાદ, thank you.